નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ અને ઇલેક્શન એટલે Gujarat First સૌથી સચોટ, સૌથી ઝડપી પડે પડી અપડેટ અમે આપની સુધી પહોંચાડી રહ્યા છીએ. ત્યારે વાત કરીએ, રાજકીય પક્ષો દ્વારા લોકસભા ઇલેક્શનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. લોકસભા ઇલેક્શનને લઈને ઉમેદવારો પ્રચારમાં જોતરાયા છે. ત્યારે જેતપુર મનસુખ માંડવીયાએ બાઇક પર પ્રચાર કર્યો. જેતપુરની ગલીઓમાંથી બાઇક પર પ્રચાર અને મંદિર દર્શન કરવા તેઓ ગયા હતા. ધારાસભ્ય જયેશ રાદડીયા બાઇક ચલાવતા જોવા મળ્યા હતા. તો મનસુખ માંડવિયાએ બાઇક પર પ્રચાર કર્યો હતો અને જેતપુરની ગલીઓમાંથી બાઇક પર પ્રચાર તેઓએ કર્યો હતો. મંદિરે દર્શન પણ કર્યા હતા. ધારાસભ્ય જયેશ રાદડિયા પણ તેઓની સાથે હાજર હતા અને જયેશ રાદડિયા બાઇક ચલાવતા હતા અને મનસુખભાઈ તેમની પાછળ બેઠા હતા. તો પ્રચાર પ્રસાર છે તે પૂરજોશમાં ચાલી રહ્યો છે. લોકસભા ઇલેક્શનને લઈને અલગ અલગ જિલ્લા તેમજ તાલુકામાં જે પ્રચારકો છે તે અત્યારે હાલમાં પ્રચાર કરી રહ્યા છે, ઉમેદવારો પહોંચી રહ્યા છે. તો મનસુખભાઈ માંડવિયા છે તે પણ પહોંચ્યા હતા અને અલગ અલગ સાધુ સંતોના પણ તેઓએ આશીર્વાદ લીધા હતા. તેઓની સાથે ધારાસભ્ય જયેશ રાદડિયા પણ હાજર રહ્યા હતા અને બાઇક ઉપર તેઓએ પ્રચાર કર્યો હતો. ઘણી જગ્યાએ નાની જગ્યા હોય છે ત્યાં કાર નથી જઈ શકતી, ત્યાં બાઇક લઈને પણ તેઓએ પ્રચાર પ્રસાર કર્યો હતો. આપ જોઈ શકો છો જયેશ રાદડિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા બાઇક ચલાવી રહ્યા છે અને પાછળ લોકસભાના જે ઉમેદવાર છે મનસુખભાઈ માંડવિયા તે બેઠા છે અને તમામ જે પણ લોકો મળી રહ્યા છે તેઓને પણ ભાજપને મત આપવા તેઓ કહી રહ્યા છે.